ગુજરાતમાં વેરવિખેર હાલતમાં પડેલી કોંગ્રેસ ફરીથી બેઠી થવા માટે વિવિધ કાર્યક્રમો ગુજરાતભરમાં યોજી રહી છે, જેમાં વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા એવા અમિતભાઈ ચાવડા દક્ષિણ ગુજરાતના 3 દિવસના રાજકીય પ્રવાસે આવ્યા છે, જ્યારે જનમંચ કાર્યક્રમ દ્વારા લોકો સાથે જોડવાનો પ્રયાસ કર્યો છે. નવસારી જિલ્લાના બીલીમોરા ખાતે જનમંચ કાર્યક્રમમાં સંબોધતા તેમણે ભાજપ પર આકરા પ્રહારો કરી નીતિ રીતિ સામે સવાલ ઉઠાવ્યા હતા. ગુજરાતમાં મૃતપ્રાય હાલતમાં આવી ગયેલી કોંગ્રેસ ફરી બેઠી થવા માટે પ્રયાસ કરી રહી છે. નવસારી જિલ્લામાં કોંગ્રેસ નવસારીના ધારાસભ્ય અને વિધાનસભામાં કોંગ્રેસના વિપક્ષના નેતા અમિતભાઈ ચાવડાએ નવસારીના બીલીમોરા વિસ્તારમાં જનમંચ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ડાંગ અને નવસારી જિલ્લાના લોકોએ પોતાના સાથે થયેલા અન્યાયના કિસ્સાઓ રજૂ કર્યા હતા. સમસ્યાઓનું નિવારણ લાવવા માટે કોંગ્રેસે ટીમો બનાવી છે, જે ટીમો લોકોની સમસ્યાનું નિવારણ લાવવા માટે કચેરીઓમાં રજૂઆત કરી નિવારણ કરશે. અને કાર્યક્રમમાં ઉપસ્થિત અમિતભાઈ ચાવડાએ રાજ્ય સરકારની નીતિ અને સરકારી કચેરીઓમાં ચાલતા ભ્રષ્ટાચાર બાબતે રાજ્ય સરકાર પર ગંભીર આક્ષેપો કર્યા છે. જનમંચ કાર્યક્રમમાં એક રજૂઆત કરતા એક ઠેલો ભરીને દસ્તાવેજો રજૂ કરી બીલીમોરા નગરપાલિકામાં કામો ન થતા હોવાનું રાવ દર્શાવવામાં આવી હતી. નવસારી સહિત મોટાભાગની કચેરીઓમાં લોકોના પ્રશ્નોનું નિવારણ ન થતા લોકોએ રજૂઆતો પણ કરી હતી.